જિગ્નેશભાઈ, શું કહેશો, આજે બોતેર કલાકના ધરણા પર બેઠા છો, શું માંગ છે, મુખ્ય માંગ શું છે?
સમગ્ર રાજકોટ શહેર કોંગ્રેસ પરિવાર અને રાજકોટના કેટલાક નાગરિકો બધા ભેગા મળીને ભારતીય જનતા પાર્ટીના ચહીતા નેતાઓ અને ચહીતા અફસરોની મિલીભગત અને બેફામ ભ્રષ્ટાચારની ભૂખના કારણે એ માનવ સર્જિત હત્યાકાંડ સર્જાયો અને જેમાં ત્રીસથી વધારે નિર્દોષો હોમાયા અને છતાંય રાજ્યની સરકાર સ્પેશિયલ ભીનું સંકેલો સમિતિ બનાવે. એ જ સુભાષ ત્રિવેદી જે લઠ્ઠાકાંડની તપાસમાં હતા, મોરબી કાંડની તપાસમાં હતા, જે ક્યારેય તપાસને આખરી અંજામ સુધી લઈ જઈ શકતા નથી, જે ક્યારેય મોટા મગરમચ્છને પકડતા નથી, એમને જ વારંવાર તપાસ સોંપી સોંપી સમગ્ર ગુજરાતની જનતાનું અપમાન કરી રહ્યા છે આ ભાજપના લોકો. અને એટલા માટે નિર્લિપ્ત રાય, સુજાતા મજમુદાર, સુધા પાંડે આવા નોન કરપ્ટ અધિકારીઓની બનેલી એસઆઈટીનું ગઠન થાય અને ચાર લાખના બદલે એક કરોડનું વળતર પીડિતોને ચૂકવવામાં આવે, દોઢ બે વર્ષમાં કેસની ટ્રાયલ પૂરી થાય, આવી માગણીઓને લઈને સાત, આઠ, નવ જૂન રાજકોટના ત્રિકોણબાગ ખાતે અમે બધા જ લોકો ન્યાયની અપેક્ષામાં અનશન ઉપર, ઉપવાસ ઉપર, ધરણા ઉપર બેઠા છીએ.
ત્રણ દિવસ બાદ જો આ ધરણા પૂરા થયા બાદ પણ આપની માંગ સંતોષવામાં નહીં આવે?
તો પણ અમારું આંદોલન, તો પણ અમારી મહેનત, તો પણ અમારો સંઘર્ષ ચાલુ રહેશે. પીડિતોને સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયા સુધી લડવું હશે ત્યાં સુધી અમે પીડિત પરિવારની પડખે છીએ. એક પણ પીડિત પરિવાર લડવા માગતું હશે તો ગુજરાત કોંગ્રેસ લડશે, લડશે અને લડશે.
નરેન્દ્ર સોલંકી, પ્રદેશ પ્રમુખ, ગુજરાત એનએસયુઆઈ. ખાસ કરીને જે રાજકોટની ટીઆરપી ગેમ ઝોનની ઘટના છે કે આ ઘટનામાં ત્રીસથી વધારે માસૂમે પોતાના જીવ ગુમાવ્યા છે, તો આ ગુજરાતમાં પેલી ઘટના નથી. આની પહેલા પણ તક્ષશિલા કાંડ હોય, હરણી કાંડ હોય કે આવા અનેક કાંડો આ ગુજરાત સરકારના શાસનમાં થયા છે. ત્યારે સરકાર માત્ર ને માત્ર એસઆઈટીની વાતો કરે છે, માત્ર ને માત્ર કડક વલણની વાતો કરે છે, પણ વાસ્તવિકતામાં યોગ્ય પગલાં લેવામાં આવતા નથી. જ્યારે સરકારે જે એસઆઈટીની રચના કરી છે સુભાષ ત્રિવેદીની અધ્યક્ષતામાં, તો આ એ જ સુભાષ ત્રિવેદી છે કે ભૂતકાળમાં પણ ઘણી બધી જે કૌભાંડો થયા છે એમાં તેમાં એની એની કોઈ કેપેબિલિટી નથી. ત્યારે અમે માંગ કરીએ છીએ કે એમાં કોઈ કડક અને જે નોન કરપ્ટેડ અધિકારી હોય તેને સોંપવામાં આવે અને જે મૃતકોને જે જીવ ગયા છે એના માટે સરકારે કરવું જોઈએ. ખાસ કરીને કોઈ નાની માછલીઓને ફસાવી દેવાથી આ કાંડનો પર્દાફાશ થતો નથી, પણ જેટલો સાગઠિયા જવાબદાર છે એટલો જ મેયર જવાબદાર છે, એટલો સ્ટેન્ડિંગના ચેરમેન જવાબદાર છે, એટલા જ કોર્પોરેટરો પણ જવાબદાર છે અને એટલી સરકાર જવાબદાર છે. તો નૈતિકતાના ધોરણે જે પણ કોઈ સંડોવાયેલું છે એના ઉપર કડકમાં કડક પગલાં સરકાર દ્વારા લેવામાં આવે તેના માટે અમારા આગેવાનો દ્વારા બોતેર કલાકના ધરણાનું આયોજન કરેલું છે.